Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જૈન જાગૃતિ સેન્ટરનું પહેલું યુવા પ્રોફેશનલ ગ્રુપના પ્રમુખ આનંદ નાણાવટી અને ટીમે શપથ ગ્રહણ કર્યા. મુંબઈથી કિશોરભાઈ શેઠ અને રમેશભાઈ મોરબિયા સેન્ટ્રલ ટીમ સાથે પધાર્યા. જૈન ધર્મના સિદ્ધાંતો, સામાજિક વિકાસ, શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સેવાકીય પ્રવૃત્તિઓ કરતી આ જૈનોની શિરમોર સંસ્થા છે એમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગોત્રી ખાતે મેડ ઓવર હોલ ખાતે જૈન જાગૃતિ સેન્ટર વડનગરની પહેલ યુવા પ્રોફેશનલ લોકોની સંસ્થાનો શુભારંભ આજે પ્રમુખ આનંદ નાણાવટી તથા મહામંત્રી દર્શન શાહ સહિતની ટીમે પદભાર સંભાળ્યો. આ પ્રસંગે જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલની સમગ્ર ટીમ પહેલીવાર પધારી હતી. આજના કાર્યક્રમની શરૂઆત નાના ભૂલકાઓ દ્વારા નવકાર મહામંત્રના ઉદ્ઘોષથી કરવામાં આવી. આ પ્રસંગે ખાસ પધારેલ મહેમાન કિશોરભાઈ શેઠે યુવાનોની ડાયનામિક ટીમને સંબોધન કરતા જણાવ્યું કે આજે સમાજમાં બદલાવ યુવા જ લાવી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે મહિના પહેલા સંસ્થાના પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આઠ દેશો સહિત એકસો એંસી જૈન જાગૃતિ સેન્ટરમાં રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં વડોદરામાં પણ બસો એંસી બોટલ રક્તદાતાઓ પાસેથી મેળવી ઉત્તમ સામાજિક ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. સંસ્થાના નવા વરાયેલા ઉપપ્રમુખ કાર્તિક દોશી અને શ્રેણિક દોશીએ જણાવ્યું હતું કે અમે આ યુવા પ્રોફેશનલ ટીમ દ્વારા જૈન સમાજની એકતા અને સેવાકીય પ્રવૃત્તિને અમારું જીવન મંત્ર બનાવીશું અને સમાજને દરેક કાર્યમાં મદદરૂપ બનીશું. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, વડોદરાના પૂર્વ મેયર ડોક્ટર જિગીશાબેન શેઠ, શેરબજાર કિંગ તરીકે ઓળખાતા કેતન શાહ, ઉદ્યોગપતિ ઉત્તમભાઈ તથા સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ સહિતના જૈન અગ્રણીઓ યુવાનોને પ્રોત્સાહન આપવા જોડાયા હતા.
અને જે કન્સેપ્ટ આખો કીધો એનો મને બહુ આનંદ છે. આખી ટીમ જુવાનિયાઓની છે. અમારા કેતનભાઈ શેર બજારના કિંગ હોય અને વાત કરે પછી આપણે પણ શાયરીની ભાષામાં જ કહેવું પડે, કવિની ભાષામાં જ કહેવું પડે. કવિ કાગ કરીને એક સરસ મજાના કવિ થઈ ગયા. જુવાનિયાઓ માટે આનંદભાઈ શું કીધું છે? કિશોરભાઈ, જુવાનિયાઓ માટે શું કીધું છે? જો મારા બે હાથ મેં ફેલાવું તો પ્રભુ તારી પ્રભુતા દૂર નથી, પણ હું માંગુ અને તું આપે એ વાત મને મંજૂર નથી. આખી ટીમ એટલી જોરદાર છે, બધાને જોરદારથી વધાવી લો ભાઈ. આ જુવાનિયાઓ તમારા માટે કામ કરવાના છે, આ સમાજ માટે, શાસનને જૈવંત કરવા માટે આ લોકો કામ કરવાના છે. આપણે એમને અઢળક શુભેચ્છાઓ આપીએ, આખી ટીમને આપીએ અને એમના વડીલો જે છે એમના ઉપર સતત માર્ગદર્શન અને આશીર્વાદ આપતા રહે એવી આજના તબક્કે આપણે એક અપેક્ષા રાખીએ. જેના આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયું તો મિચ્છામિ.
બધી સામાજિક એક્ટિવિટી કરવી છે. જૈન જાગૃતિ centre already blood donation camp દર વર્ષે કરે છે. અમે એમાં જોડાઈને જૈન જાગૃતિ સેન્ટરના જે બી સામાજિક કાર્ય હોય, ચેરિટેબલ ટ્રસ્ટના હોય કે મેડિકલ ઇક્વિપમેન્ટ આપણે જીજેસીમાંથી અહીંયાથી આપીએ છીએ, એ બધા સામાજિક કાર્યો કરવા છે કે આપણા જૈનો માટે અને બીજા બધા માટે બી આપણે કંઈક કરી શકીએ. આપણે મને એક વસ્તુ યાદ આવે છે, સ્કૂલમાં આપણે જ્યારે ટ્રેકિંગ જતા ત્યારે એવું હતું કે ટ્રેકિંગમાં લાઇનમાં આગળ જે આગળ નીકળી ગયા હોય એ પાછળવાળાની રાહ જોતા. ઘણીવાર સમાજમાં આપણે કામ કરતાં કરતાં પાછળવાળાને ભૂલી જઈએ છીએ. આપણે એ પાછળવાળાને બી આપણી સાથે આગળ લઈ જવા છે, એ આપણું મેઇન ઉદ્દેશ્ય છે.
પરિચય મેળો પણ બહુ પ્રખ્યાત હોય છે.
આપણો જૈન જાગૃતિ સેન્ટરનો કલાનગરીનો પરિચય મેળો બી પ્રખ્યાત છે, પણ આપણી બધી એક્ટિવિટી એ કરી છે કે ભાઈ બધાને સાથે લઈને આગળ જઈએ, એવું નહીં કે ખાલી થોડાક આપણે આગળ હોય અને બીજા પાછળ જઈએ. That is the main thing.
આપની સાથે કેટલા લોકોનો શપથ થયો આજે?
આજે અમારી સાથે બાર જણનો શપથ થયો છે. બાર જણની એક્ઝિક્યુટિવ ટીમ છે અને બધા જે છે અમારી જેમ થર્ટીથી ફિફ્ટી ફાઈવની વચ્ચે છે અને હવે બધું કરીશું, તમારા બધાને સાથ સહકાર સાથે બધું કરીશું સામાજિક.
આપ આપનું નામ?
આનંદ નાણાવટી, મારું નામ આનંદ નાણાવટી છે અને તમને બધાને જય જૈન.
ભટ્ટ.
વડનગરમાં આજે અમે લોકો જોયા, લગભગ બધા યુવાનો છે અને જૈન જાગૃતિને આગળ લઈ જવા માટે અમારે યુવાનોની જ જરૂર છે. અને વડનગરીવાળાને ખાસ હું કહેવા માગું છું કે આવી યુવા પેઢી જૈન જાગૃતિ સાથે જોડાય તો જૈન જાગૃતિનું આગલું ભવિષ્ય ઘણું સુંદર હશે.
આ.